સનીને બધી વસ્તુ મેં જોયું, બધી વસ્તુ મજા આવી ગઈ વગર.
હેલો મિત્રો, તો આજ આપણે નવા વિડીયો આરે મળીએ છીએ. તો હવે આપણી આયરે છે બે લુકી દાદરું.
એ ધૂપ ઓળખતા જશો આપણને બધાય તમે.
આ દર વખતે એના વખાણ કરે છે, પણ એમાં વખાણ જેવું કઈ છે નહીં. આજે અમે જઈએ છીએ ત્રણસો કે નું કેક કાપવા.
યા યા
જોયો
આ ભાઈના ત્રણસો કે થયા છે, એનું કેક કાપવા જઈએ છીએ. અને આ ચાલુ ગાડી ચાલુ ગાડી આ કરે છે ઈ.
તારું ઓલું ક્યાં? તારો થાંભલો.
Night out.
Night out with Sunny bro.
અમારા ચાહકો છે, જોવો હો ને તમે, કાંઈ વાંધો નહીં. તો મળીએ હવે.
આમ જોઈ લ્યો ગાઈસ, ફેમસ માણસોને જોયા તે વિડિયો ચાલુ કરી દીધો. ચાહકો કોણ કોના છે તમે જોઈ લો.
A sparrow can never be a falcon.
આ બધા બીજાના બોલેલા શબ્દ બોલે છે ને આપણી પાસે આપણું જ છે, જે છે ને ઈ.
એટલે જ આપણે કઈ બોલતા
ચકલા
આ બધા
નથી,
ચકલા કોઈ દી બાજ નો બને.
જો આ બધા બીજાનું બોલે છે, એની પાસે એનું કઈ છે નહીં.
આપણે બોલ્યા જ નથી ગાઈસ હો બીજાનું. આપણે શાંતિથી
Hello guys, hello guys, welcome back to
dialog બાજી રહેવા દ્યો,
આપણે શાંતિથી રહેવા વાળા માણસ છીએ.
my another vlog. આ બધું એના બીજા બોલે એમ બોલે છે, અમે તો અમારું કરીએ ભાઈ.
વન વે ચાલવાનું હોય.
જો આ વનવે શબ્દ કોનો હોય તમને ખબર જ હશે. તો હવે આગળ જઈને મળીએ. આ પ્રિયમભાઈ નો શું પ્લાન છે એ કરીએ.
યસ યસ
લુખી દાદર એક આવે છે, એને હજી અમે રગડીશું હરખો, એને રગડીશું પછી આગળ વધીશું. શું કેવું દાદા? કાલ હું ટુર્નામેન્ટ રમવા ગયો હતો એટલે થોડો કાળો દેખાતો હોઈશું, તો થોડુંક જાતું કરી દેજો.
અહીંયા લઈ લે, પૂરા ગાડી લઈ લેજે. જો અહીંયા લેજે, આ બાજુ
અને આ ભાઈ તો લુખી દાદર છે એટલે એ ધોરો જ રહે.
હજી લઈ લે.
આ ભાઈને અમે મહાનગરપાલિકામાં નોકરી દેવરાવી છે.
જેમસી
મહાનગરપાલિકામાં આ ભાઈ ફોટા પાડે મેન.
મેન હેડ મહાનગરપાલિકાનો. હાલો, આ નથી આવતો ભાઈ, કસર ના બોલ.
એવું કહે જયભાઈ.
અને અમે છે ને તારો ફોટો નથી પડતો, તને વાંદરો વાંદરાથી બચવા આવે કીધું તું.
सांसों में अपने खोया रहूं मैं, खोया रहूं मैं,
લઈ લે, ફોન લઈ લે તારો ફોન દીની.
ભાઈ આ ગીત નથી ગાતો.
लंबी जुदाई लंबी जुदाई, सांसों में
હાલો,
ચાર દિનો કા.
अपने, सांसों में अपने खोया रहा हूँ, लंबी जुदाई लंबी जुदाई।
આ ભાઈનો હે ને ફાર્મ લાઈફ કરીને પેજ છે, એ જોજો. એમાં હે ને આનો વિડીયો એ છે.
એ
હવે આનો પાસવર્ડ શું છે?
અને હેને લીક કરી દીધું હે મેં, એને વ્યૂ ન મળવા જોઈએ હો, મારા મારા વિડીયોના લીધે એને વ્યૂ ન મળવા જોઈએ.
ઓગણીસ છવ્વીસ.
તો રામ રામ ખેડૂત ડાયરાને. તમને ખબર જ છે કે હમણાં આપણે ત્રણ લાખ ફોલોવરનો પરિવાર થઈ ગયો છે. તો આપણે એવો વિચાર આવ્યો કે આનું આપણે સેલિબ્રેશન કરીએ, અને આ સેલિબ્રેશન આપણે એવા લોકો હારે કરીએ કે જેની ખુશીનું આપણે કારણ બની શકીએ.
હમ હેલો ગાઈસ,
બરાબર, હજી એક હજી એક ઉતારી લે, બીજી વાર બીજી કઈ મજા આવી જાય તો છેલ્લે ઉતારી લે.
કેટલાક છે આવા?
સુધીરભાઈ નો છોકરો હો એટલે ઇજ્જત.
સુધીર ગીરી હો,
સુધીરભાઈ નો છોકરો હોય ઇજ્જત થયો.
સુધીર ગીરી.
Government of Gujarat, government of Gujarat.
રિક્ષા જવાની રિક્ષા બંધ કરી નાખી. મજા આવે. હાલો લઈ લેજો.
બરોબર. હા
તો ખૂબ ખૂબ આભાર તમારો બધાનો આટલો સપોર્ટ ને પ્રેમ આપવા બદલ. એટલે તું ચાલુ કર.
હા.
તો ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો, આટલો સપોર્ટ અને પ્રેમ આપવા બદલ.
લંબી જુદાઈ
વિડીયોગ્રાફ વિડીયોગ્રાફર અમે બહારથી ઇમ્પોર્ટ કરેલો હે, બહારથી આવ્યો છે અહીંયા ના અહીંયા તો વિડીયો ઉતારતોય નથી.
અવાજ અવાજ કેવો
અને આ ભાઈ એક જ રાહ જોવે છે શેની?
એ કહેવાનું ન હોય. લંબી જુદાઈ, લંબી જુદાઈ
ઈ શું છે? ઈ ક્યાંથી શીખી એવો લંબી જુદાઈ?
સોંગ હે. ખોયા રહું બસ તેરી યાદો મેં, લંબી જુદાઈ, લંબી
હાલે તો ફોન.
ભાઈ માઇક પાડ દિયા.
ભાઈ.
ભાઈ પાસે આવી તો
માઇક બતાવી તો કી કંપનીનું છે?
આ તો ચાઇનાની કંપનીનું છે ભાઈ, તો હાવ શરૂઆતમાં લીધું છે.
ભાઈ આણે શું કર્યું જો. ના મર્દ હે તું, ના મર્દ, ના મર્દ.
હા, બોક્સ
લોકેશન ના ગોત દીકુ
ભડકે ભરે હો એમ.
ઉડે તો જાઓ.
આપું આપું. હાલે ચોકલેટ આપું, હજી કાપી દઉં.
ઓલા છોકરો બચ્ચી
મારા બર્થડે નું સેલિબ્રેશન
હાલ્યો હાલો, કોણ બાકી છે?
જો ઓલું છોકરું બાકી નાનું, અહીંયા બાકી નાનું.
હવે જાઓ, લઈ જાઓ.
લઈ જાઓ, લઈ જાઓ.
તો મિત્રો તમારું ગમે એ સેલિબ્રેશન હોય એવા લોકો અરે સેલિબ્રેટ કરવાનું કે જેનાથી એ લોકોને ખુશી મળે. આપણે તો ખુશ જ છીએ. હું બોલવા માંગુ
થોડુંક જરૂરિયાતમંદ માણસોને દેતા જાઓ, થોડુંક
સો ટકા.
મજા આવે.
પ્રિતેશને એના ઇન્સ્ટાગ્રામમાં ત્રણસો કે પૂરા થયા છે. જયભાઈનો બર્થડે છે, એ બે લોકો છોકરાઓને ગુલ્ફી ખવડાવવા આવ્યા છે. બહુ સારું કામ કહેવાય.
આમાં નાખ દે થેલી.
શું કરો ભાઈ?
બટેટા વીણી.
લગન પેલા લગન પેલા બટેટા વીણે છે ભાઈ. કેરાને શું કરવા?
ખાવા.
બીજું કઈ નથી ને? જય ભાઈ આજે અમારે થોડુંક સબ્જી સબ્જી મંડીમાં ઉતરી ગયા અને આ બે જોવે છે. તમારું શું કહેવાનું છે ભાઈ?
ઓલો કેરું ખવડાવવાનું છે, તને ભૂખ લાગી હતી બહુ.
તારે?
એ છૂટા વીસ પડ્યા કે
એટલે મારી પરીક્ષા પતે પછી બતાવી બીજું હું સાહેબ ને ન મટે તો.
તો ચાલો મિત્રો, હવે આપણે બટેકા લઈ લીધા છે અને ભેગા કેળા લીધા છે. હવે આપણે જઈ છીએ વાંદરાને મળવા. ત્યાં આપણે એને નાસ્તો પાણી કરાવશું. જે આપણે બધી વસ્તુ આ ભાઈ પાસે છે, અહીંયા થોડુંક ચેકિંગ કરાવશું. અહીંયા તમે આવો એટલે પ્લાસ્ટિક લઈ આવવાની મનાઈ છે, એટલે પ્લાસ્ટિક ના લઈ આવવું નમ્ર વિનંતી.
તો શું
ત્યાં ચેકિંગ થશે તમારું. આગળ અમારે જાય છે જયભાઈ ને પ્રીતેશ, કે જે આજના ઓનર છે.
ઓનર ન કહેવાય, સ્પોન્સર કહેવાય. પાડા બોલતા શીખ
ઓનર જ છે ને યાર, ઈવડે મેન આપણા ઓનર જ છે. આપણે હમણાં નાસ્તો કરીશું શું થાય, એને જ દેવાના.
કહેવાય એને.
આ સ્પોન્સર છે આજના.
ચાલુ કર.
ઇશ્ક હે યે ઇશ્ક હે.
હમ ચલતે હૈ જંગલ में બંદર કો કેલે ખિલાને.
વિથ બટેટા ખિલાને.
બટેટા
બટેટા ઓર કેલા.
બતાવો ઠેલી બટેટાની.
ઠેલી ઉપર બી તો જોઈને એનું કહેવાનું એમ છે.
જઈ ના વિડીયો બનાવ ને.
भाई ने इधर ऑफ रोडिंग कर दी है, देखो ऑफ रोडिंग कर रहा है इधर, गंदी वाली ऑफ रोडिंग,
આવો મિત્ર.
और इसकी ऑफ रोडिंग नहीं हो रही।
એ હમણાં બહુ માથે ચડી જાવ આપણે જ ઓલી.
भाई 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 क्या हुआ था भाई?
ભાઈ માથે ચડી ગયા વાંદરા. એ ઓલું આવ્યું ભાઈ ભાઈ.
ઉભો રહે. એ રેવા દે, રેવા દે. એ તો કેળું નાખી દે ને અહીંયા. મેં મૂકી જ દે ખોલ એમાં કે હમણાં માથે ચડી જા.
भाई देखो
કે દેવું હોય કેટલા નું દેવું?
यहाँ पर जय भाई, यहाँ पर हमारा स्पॉन्सर હાથમાંથી લઈ લે, મજા મજા કરો, કાંઈ ના કરે.
જો હવે એની મેળે કાઢશે.
એ આ વિડિયો તો ઉતારે.
જો
એ મોબાઈલ તો દે આને,
તારી પાસે, મારી પાસે ક્યાં છે પણ?
હાથમાં દ્યો એમ ના હાલે એમ કહેવાનું એનું.
इधर यहाँ पर माथाकूट चलती हुई। ઓ
થઈ ગયું ભાઈ.
થઈ ગયું થઈ ગયું, બટેટા ખવડાવો.
બધા હરખા લાઈનમાં બેહીને ખાજો, કોઈ હલતા નહીં. હાથમાં દે ને પીએમ લઈ લે, કઈ તને બટકું નહીં ભરે.
તું આડે દાદા આડો નળદ કરીએ કરીએ આગો જા.
મેં લેવાનું જ હોય, હું આવું હોય, હું હું નું આવું તો શું કઈ છે
એ વિડીયો ચાલુ રહી ગયો, સીધો સીધામાં રહી ગયા ભૂરા.
સીધો તો છે,
તું લોક ઉતર જેવો હોય
એ નથી ખાવું પણ
હવે પછી કેટલું કોઈ ઈ ગયા
ધરાઈ
ભાઈ. વાં કેરાનું ઝુમખું આખું પડ્યું હોય અહીંયા. કેરા નહીં, એને બટાટા ખાવા હે.
એના એને બે હાથ બે હાથમાં
એના ભરોસો નથી તારી ઉપર. જો મેન માણા છે આખા ગ્રુપનો, આ અહીંયા આ મેન માણા છે.
લીડર હો
હાલે હાલે
બચા પાર્ટી આવી હવે.
ભાઈ, હાથ મિલાવીએ ભાઈ.
હવે આ બટકું ભરી લે.
મોટા ને કે મોટો મિલાવશે, ઓલો મિલાવશે કે
એ પાડી રેવા દેજો, અટાણા ટાંકા લેવા જ.
રેવા દેજો, લઈ જાઓ અત્યારે હોસ્પિટલ તને. બાપા એ ડ્રેસિંગ એ કેમ કરે, એસિડ નાખીને, ખબર તને?
ચલો ચલો.
આને હે ને આની ભેગી મજા નથી આવતી આ લોકો ભેગી, એટલે એકલું બેહીને ખાય છે. આજ પણ મોજ પડી ગઈ છે આ લોકોને.
રામાણી બસ
તો મિત્રો આપણે આ વાંદરામાં એક નવો વાંદરો ભેગો એડ થયો છે. તો જો આ રહ્યો, આ નવો છે અમારે, ન્યૂ એડેડ છે. આજ પછી આ તમે વિલિંગડન ડેમે આવશો તો આ વાંદરો આપને જોવા મળશે. અને આ વાંદરો બટેટાને એવું જ કંઈ ખાતો નથી, પણ આજથી ટેવાય પાડે છે કે બટેટા ખાય. તો મિત્રો આ વાંદરો ઊભો થઈ ગયો છે હવે, રેડી. અને આ વાંદરો અત્યારે બહુ મોજ લૂંટી લીધી છે, બધું પૂરું કરી નાખ્યું. આપને એટલામાંથી આ એક જ મર્દ લાગ્યો છે, બાકી કોઈ છે ને આના જે
મરદ તો જીવવું એ ગજબ.
મિત્રો કે તારો
ગામને જે કરવું એ કરે, આપણે આપણે બટાટાની મતલબ છે.
આપણે ઉપાધિ છે જ નહીં. કોઈ બે જાવ એની બાજુમાં આમ પગ કરીને
ખોટી ખોટી ઉપાધિ કરવાની થતી નથી. ખાલી આને જો જઈ લે.
ભૂરા તું અહીં બી અહીં બી જાય ગયો
ની હાલ છે મારી ભેગું.
બેસી જાય ને તું એની જાય હમણાં તારો વીડિયો ઉતાર. બાપુ જેમ બેઠા ને એમ જ બેસી ગયો.
એક અહીંયા છે જેની આપણે આ જે એની કોપી કરે છે ને એ વાંદરો અહીંયા છે. ઓ
બસ હું આમ રાખીને બેહું હતું, આમ તો વયું ગયું.
આ ભાઈ છે ને, આ ભાઈની કોપી નબળી પડી, આ ભાઈ નીકળી ગયા.
મને શરમ આવે કે
જો ઠાકોર, જલ્દી ફટાફટ કેપ્ચર કરો. આ ઓમાં હમા સમાચારમાં દેવાનું છે.
બાકાજી કે ફૂલ બાકાજી. બોલો ભાઈ, જો બેઠો.
ભાઈ, સમાધાન થઈ ગયું.